નમસ્તે ફ્રેન્ડ્સ, Meeta's Kitchenમાં તમારું સ્વાગત છે. શિયાળો આવી રહ્યો છે એટલે હવે આપણે શિયાળાની રેસીપી સ્ટાર્ટ કરશું. તો સૌથી પહેલાં આપણે શરૂ કરીએ અદડીયા. અદડીયા બનાવવા માટે મેં પાંચસો ગ્રામ અડદનો લોટ લીધો છે, અડધી વાટકી દૂધ, પાંચસો ગ્રામ ઘી, ચારસો ગ્રામ ખાંડ અને બસો ગ્રામ જેટલા કાજુ બદામના ટુકડા અને સો ગ્રામ ગુંદ. હવે આપણે સૌથી પહેલાં અદડીયા બનાવવા માટે ધાબો દેશું. તેના માટે કઢાઈમાં અડધી વાટકી દૂધ ગરમ કરશું છે અને તેમાં નાખશું બે મોટી ચમચી ઘી. બે મિનિટમાં આપણું દૂધ ને ઘી ગરમ થઈ ગયા છે. હવે તે આપણે ગેસ બંધ કરી અને અડદના લોટમાં આને મિક્સ કરી દઈશું. લોટ કોરો ન રહે તે રીતે આપણે બરાબર તેને મિક્સ કરવાનું છે. જો આ રીતે આપણે બરાબર મિક્સ કરી લીધો છે અને ધાબો દેવાની પ્રોસેસ કહેવાય. હવે આપણે આને ચાળી લેશું. હવે આપણે આંખમાં આ ચાળી લેવાનું છે એટલે એક સરખો નીચે લોટ થઈ જશે. જો આ રીતે આપણે લોટ ચાળી લીધો છે, રવા જેવું ટેક્સચર આવવા માંડે. હવે આપણે સૌથી પહેલાં ઘી ગરમ કરવા મૂકશું કઢાઈમાં. ઘી ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે ગુંદ તળી લેશું. હવે ઘી ગરમ થઈ ગયું છે, ગુંદ તળી લઈએ. ઘી એકદમ ગરમ નથી કરવાનું, થોડું થોડું ગરમ થાય ત્યારે જ આપણે એમાં ગુંદ નાખી દેવાનો છે, એટલે ગુંદ સારી રીતે ફૂલી જશે. ગુંદ ફૂલી ગયો છે, કાઢી લઈએ. આ રીતે બધો ગુંદ આપણે તળી લેશું.
જુઓ, આપણો ગોંદ તળાઈ ગયો છે અને ગોંદને આપણે આ રીતે તળવાનો છે કે આપણે હાથમાં લઈને ત્યાં ભૂકો થઈ જાય, વચ્ચેથી કાચો ન રહે તે રીતે તળવાનો છે. હવે આ જ ઘીમાં આપણે, ઘી ગરમ જ છે, આપણે આમાં ધાબો દીધેલો અને ચાળેલો લોટ છે તે આપણે આમાં નાખીને શેકશું. કન્ટિન્યુઅસ હલાવતા હલાવતા લોટને વીસથી પચીસ મિનિટ આપણે ધીમા ગેસ ઉપર શેકવાનો છે. લોટને શેકાતા દસ મિનિટ જેવું થઈ ગયું છે, પણ હજી આપણે દસથી પંદર મિનિટ આને શેકવાનો છે. હવે આ લોટને શેકાતા કન્ટિન્યુ આપણે સત્તરથી અઢાર મિનિટ થઈ છે. હજી આમાં દસ મિનિટ આપણે શેકવાનો છે, પણ તે પહેલાં આપણે આમાં કાજુ બદામ નાખી દઈશું એટલે તે પણ તેમ ઘીમાં ફ્રાય થઈ જશે. અલગથી ફ્રાય કરવાની જરૂર નથી, આની અંદર જ ફ્રાય થઈ જશે. અને હજી આપણે દસ મિનિટ આને ધીમા ગેસ ઉપર કન્ટિન્યુઅસ હલાવતા હલાવતા શેકશું. જુઓ, પચીસથી સત્યાવીસ મિનિટ જેવો સમય થઈ ગયો છે લોટ શેકાતા અને એક એક દાણો આપણે બદામી કલરનો શેકવાનો છે. લાલ એકદમ નથી કરવાનો, પણ બદામી રંગનો થાય તે રીતે આપણે ધીમા ગેસ ઉપર શેક્યો છે. હવે આપણે આને ગેસ બંધ કરી અને એક સિક્રેટ વસ્તુ આમાં ઉમેરશું. આ છે બસો ગ્રામ થાબડી. બધા માવો પણ નાખે છે, પણ માવાથી અડદિયામાં ચિકાસ આવી જાય છે, પણ થાબડી નાખશો તો તમારો અડદિયો એકદમ સરસ થશે અને બહારથી તમારે કોઈ દિવસ અડદિયા લેવા નહીં પડે, ઘરે જ તમે બનાવીને બધાને આપશો. હવે આ મિક્સ કરી દઈએ. આ ગેસ બંધ થઈ જાય પછી જ આપણે આમાં થાબડી નાખવાની છે. જુઓ, થાબડી બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આને થોડી વાર સાઈડમાં રાખીને ઠંડુ થવા દઈએ, ત્યાં સુધી આપણે તેની ચાસણી કરી લેશું. હવે એક વાસણમાં આપણે ચારસો ગ્રામ કાઢેલી છે તે ખાંડ નાખશું અને ખાંડ ડૂબે તેટલું પાણી નાખીને આપણે ચાસણી કરશું. ખાંડ ઓગળી ગઈ છે. આપણે એક તારની ચાસણી કરવાની છે. એક તાર થાય એટલે આપણે ગેસ બંધ કરી અને ચાસણી આમાં નાખી દઈશું. હવે આપણે આ લચકામાં ચાસણી નાખી દઈશું.
બરાબર હલાવી લેશું એટલે ચાસણી મિક્સ થઈ જશે અડદિયામાં. આ છે એક ચમચી જેટલો અડદિયાનો મસાલો, તે પણ અત્યારે આપણે એમાં નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. હવે આપણે આ લચકાને પંદરથી વીસ મિનિટ માટે ઠરવા દેશું અને બે ચાર મિનિટ થાય એટલે તેને હલાવી લેશું અને પછી તેમાંથી અડદિયા વાળશું ત્યારે તેમાં ગુંદ નાખશું, કારણ અત્યારે ગુંદ નાખશું તો મેલ્ટ થઈ જશે. ઠંડુ થાય પછી ગુંદ નાખતા જશું અને અડદિયા વાળશું. વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લચકો હવે ઠંડો થઈ ગયો છે. આપણે તેને ડીશમાં કાઢી ગુંદ નાખતા જશું અને અડદિયા વાળતા જશું. અને વચ્ચે કાજુ મૂકતા જશું. તૈયાર છે આપણા ટેસ્ટી અડદિયા. અડદિયાને વાળીને ત્રણ ચાર કલાક થાળીમાં જ સેટ કરવા રાખવા, પછી કાઢીને સર્વ કરવા. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.